નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news. હું છું આપની સાથે વત્સલ. વિશ્લેષણની શરૂઆત કરીએ અને વાત કરીએ તો સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. દ્વારિકા નગરીની વાત જ કંઈક અલગ છે. ચાર ધામમાં સ્થાન પામેલી દ્વારકા નગરી સ્વયં ચૌદ ભુવનના ધણીએ વસાવેલી. કહેવાય છે કે કંસના વધ બાદ ભગવાન કૃષ્ણ દ્વારિકા આવીને વસ્યા ત્યારે સમુદ્રએ બાર જોજન જમીન આપેલી. એક જોજન એટલે કે સાત થી આઠ કિલોમીટર. અને ત્યારે સ્વયં ભગવાનના આર્કિટેક્ચર વિશ્વકર્માએ આ સોનાની નગરી વસાવી હતી. શાસ્ત્રોની વાતો, લોકવાયકાઓ અને ધાર્મિક માન્યતાઓની વચ્ચે અનેક મતમતાંતરો પણ જોવા મળી રહ્યા છે. જો કે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. કેટલાક લોકોનો વિશ્વાસ અટલ છે, પણ કેટલાક લોકો તો સ્વયં ભગવાનના અસ્તિત્વ પર જ સવાલ ઉઠાવે છે. તો દ્વારિકા નગરીના અસ્તિત્વ પર સવાલ ઉઠાવે એમાં શું નવાઈ? પણ કહેવાય ને કે સચ્ચાઈ છુપ નહીં શકતી બનાવટ કે ઉસૂલો સે, કે ખુશ્બુ આ નહીં શકતી કભી કાગઝ કે ફૂલો સે. અને કદાચ આ જ પંક્તિના શબ્દોના અનુરૂપ હવે ફરી એકવાર દ્વારિકાના દરિયામાં દ્વારિકાના જ અસ્તિત્વની શોધ શરૂ થઈ છે. વીસ વર્ષ બાદ દ્વારકાના દરિયામાં ફરી સોનાની નગરી શોધવા મરજીવા ઉતર્યા છે. દ્વારકાના દરિયામાં ભારતીય પુરાતત્વ વિભાગની ટીમે ફરીથી ઉત્ખનન શરૂ કર્યું છે. આ વખતે થઈ રહેલું ઉત્ખનન પાંચ સભ્યોની ટીમ કરી રહી છે. પહેલી વખત દ્વારકાના દરિયાના પેટાળમાં અંડરવોટર ઉત્ખનન કરનારી ટીમમાં મહિલાઓની સંખ્યા વધારે છે. ભૂતકાળમાં પણ દ્વારકામાં અનેક ઉત્ખનન થઈ ચૂક્યા છે. અહીં વારંવાર ઉત્ખનન કેમ કરવામાં આવે છે અને આ વખતે થઈ રહેલા ઉત્ખનન પાછળનો હેતુ શું છે, આ દરેક વાતોની ચર્ચા કરીશું આજના વિશ્લેષણમાં. વિશ્લેષણની શરૂઆત કરીએ પહેલા વીસ વર્ષ બાદ ફરી આજથી શરૂ થયેલા ઉત્ખનનની એક ઝલક હું તમને બતાવીશ, જે આજથી શરૂ થઈ છે. હું મારી ટીમને કહીશ કે આજના એ દ્રશ્યો બતાવે કે જ્યાં મરજીવાઓ જે એએસઆઈની ટીમ છે કે જે દરિયામાં પહોંચી હતી અને હવે જે સંશોધન કરવામાં આવનાર છે. તો હું આ દ્રશ્યો તમને બતાવી રહ્યો છું. આ દ્વારકાનો દરિયો તમે જોઈ રહ્યા છો. દ્વારકાથી બેટ દ્વારકા સુધી ઉત્ખનનની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે અને પાંચ સભ્યોની ટીમ છે, એમાં ખાસ કરીને ત્રણ મહિલાઓનો સમાવેશ છે. આ દ્રશ્યો તમે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ આજના દ્રશ્યો છે. આજથી વીસ વર્ષ પહેલા એટલે કે બે હજાર પાંચ થી સાત દરમિયાન પણ જ્યારે સંશોધન કરવામાં આવેલું ત્યારે ઘણા બધા અવશેષો પણ મળેલા અને આજે ફરી એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે અને દરિયામાં ડૂબકી લગાવી છે. આજના આ દ્રશ્યો હતા. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના વૈકુંઠવાસ બાદ તેમણે વસાવેલ દ્વારકા નગરી પણ તેમની પાછળ સમુદ્રમાં ગરકાવ થઈ ગઈ હતી, પણ આજની તકે પણ તેના અવશેષો સમુદ્રના પેટાળમાં પાંચ હજાર વર્ષ પૂર્વેની એક ક્ષણોની હાજરી પુરાવી રહ્યા છે. પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જ્યારે દ્વારકાથી બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુના લોકાર્પણ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેવભૂમિ દ્વારકા પહોંચ્યા હતા, જ્યાં તેમણે પંચકુઈ બીચ પાસે ભગવા વસ્ત્રોમાં કમર પર મોરપીંછ રાખીને સ્કુબા ડાઇવિંગની મદદથી પાણીમાં ડૂબેલી દ્વારકા નગરીના દર્શન કરવા પહોંચ્યા હતા.
અને તેમણે તેમના અનુભવની ધન્યતા પણ તેમના એક્સ પ્લેટફોર્મ પર શેર કરી હતી અને એ ક્ષણોને વાગોળી પણ હતી. એ ક્ષણોને પણ એક વખત આપણે ટીવી સ્ક્રીન પર જોઈ લઈએ. હું મારી ટીમને કહીશ કે તમને પ્રધાનમંત્રી જ્યારે દ્વારકા પહોંચ્યા હતા અને જ્યારે તેમણે સ્કૂબા ડાઇવિંગની મદદથી દરિયામાં ડૂબેલી દ્વારિકા નગરીના દર્શન કર્યા હતા તે સમયના આ દ્રશ્યો છે. તે ક્ષણ કે તેમણે પણ ખૂબ જ અદ્ભુત ગણાવી હતી અને સાથે તેમણે કહ્યું હતું કે એ લાહવો તેમના માટે પણ અપ્રતિમ હતો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આજથી પાંચ હજાર વર્ષ પહેલા એકસો પચીસ વર્ષ સુધી તેમણે દ્વારિકા નગરીમાં શાસન કર્યું અને એ દ્વારકા નગરી કે જેની વાત જ કંઈક અલગ છે અને દ્વારકા નગરી જ્યારે દરિયામાં ડૂબી ગઈ અને આજે પણ તેનું અસ્તિત્વ ત્યાં હયાત છે, એ અસ્તિત્વને નિહાળવા માટે પ્રધાનમંત્રી પહોંચ્યા હતા તે સમયની આ તસવીર છે. હવે ગુજરાતના દ્વારકા, બેટ દ્વારકામાં જળમગ્ન રહસ્યો પર એએસઆઈએ મોટું ઓપરેશન હાથ ધર્યું છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે દ્વારકા અને બેટ દ્વારકાના દરિયાઈ વિસ્તારોમાં મોટું પુરાતત્વીય અભિયાન શરૂ કર્યું છે, જેમાં પાણીની અંદર દટાયેલા પ્રાચીન અવશેષોની શોધખોળ શરૂ કરાઈ છે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા દ્વારકાના ભૂતકાળને ઉજાગર કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એએસઆઈના નિષ્ણાંતોની ટીમ દરિયાઈ તળિયે જઈને સંશોધન કરી રહી છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં હાથ ધરાયેલા પ્રારંભિક સર્વેક્ષણ બાદ આ અભિયાનનું હવે વિસ્તરણ શરૂ થયું છે. પાણીની અંદરના અવશેષોની શોધ, દસ્તાવેજીકરણ અને વૈજ્ઞાનિક અભ્યાસ પર ફોકસ છે. પ્રાચીન દ્વારકાના ઇતિહાસના નવા પાના ખુલવાની પણ શક્યતા છે તથા કાંપ અને દરિયાઈ થાપણોનું વૈજ્ઞાનિક વિશ્લેષણ કરવામાં આવશે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એટલે કે એએસઆઈની અંડર વોટર આર્કિયોલોજી વિંગ એટલે કે યુએડબ્લ્યુ દ્વારા દ્વારકા અને બેટ દ્વારકા ખાતે ઓફશોર સર્વે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દરિયામાં દ્વારકાની શોધ કરવામાં આવી રહી છે. ગ્રાફિક્સના માધ્યમથી પણ સમજીએ કે આ જે ટીમ છે એ કઈ રીતે કામ કરવાની છે અને તેનો હેતુ શું છે તે પણ સમજવાનો પ્રયત્ન કરીશું. તો દરિયામાં દ્વારકાની શોધ કરવામાં આવનાર છે ત્યારે એએસઆઈના અધિક મહાનિર્દેશક પ્રોફેસર આલોક ત્રિપાઠીના નેતૃત્વ હેઠળ આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પાંચ સભ્યોની સર્વે ટીમ કે જેમાં ત્રણ મહિલા ડાઇવર્સનો પણ સમાવેશ છે. પહેલી વખત એવું થયું છે કે મહિલાઓની સંખ્યા વધુ છે. પાંચ સભ્યોની આ ટીમ છે. ડોક્ટર અપરાજિતા શર્મા જે સહાયક અધિક્ષક પુરાતત્વવિદ છે યુએડબ્લ્યુના, પૂનમ વિંદ કે જે સહાયક અધિક્ષક છે, પુરાતત્વવિદ છે. ત્રણ મહિલાઓમાં આમનો પણ સમાવેશ છે. ડોક્ટર રાજકુમારી બાર્બીના કે જે સહાયક પુરાતત્વવિદ છે. પાંચ સભ્યોની ટીમમાં આ ત્રણ મહિલાઓ છે. ખોદકામ અને સંશોધન નિયામક હેમસાગર એ નાયકનો પણ આ પાંચ સભ્યોની ટીમમાં સમાવેશ થયો છે. આજથી આ ઓપરેશન શરૂ થઈ ચૂક્યું છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ગોમતી ક્રીકના દક્ષિણ ભાગમાં સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું અને હવે તેના જ ભાગરૂપે એ સર્વેક્ષણનું વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે.
આ શોધખોળ ફેબ્રુઆરીમાં કરવામાં આવેલા સર્વેક્ષણનું જ વિસ્તરણ છે, જે આજથી શરૂ થયું. દ્વારકા અને બેટ દ્વારકાના દરિયામાં યુએડબ્લ્યુ દ્વારા ખોદકામ શરૂ કરવામાં આવનાર છે અને કેટલાક એવા અવશેષો છે, ઇતિહાસના કેટલાક પાનાઓ છે જે ખુલી શકે છે. સર્વેક્ષણનો હેતુ અગાઉ શોધાયેલા વિસ્તારોની વર્તમાન સ્થિતિનું નિરીક્ષણ કરવાનો છે કે અગાઉ જે વિસ્તારોની શોધ કરવામાં આવેલી હતી તેની વર્તમાન સ્થિતિ શું છે તે ચકાસવામાં આવશે. ભવિષ્યમાં સંભવિત ખોદકામ સ્થળોને ઓળખવાનો પણ ઉદ્દેશ્ય છે કે ભવિષ્યમાં જે ખોદકામ હાથ ધરાશે તેના માટેના સંભવિત સ્થળોની પણ તપાસ કરાશે. ડૂબી ગયેલા પુરાતત્વીય અવશેષોને શોધવા માટે પણ આ એક મહત્વનું ઓપરેશન છે. દસ્તાવેજીકરણ કરવાનો અને અભ્યાસ કરવાનો પણ આશય છે આ સમગ્ર શોધ અભિયાન અંતર્ગત. દરિયાઈ કાંપ અને પુરાતત્વીય અવશેષોનું વૈજ્ઞાનિક વિશ્લેષણ પણ કરવામાં આવશે અને સાથે તેમની જે પ્રાચીનતા છે એ પ્રાચીનતા નક્કી કરાય તે હેતુને ધ્યાનમાં રાખીને આ આખું અભિયાન ઉપાડવામાં આવ્યું છે. આખી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. બે હજાર પાંચ અને વર્ષ બે હજાર સાતની વચ્ચે સંશોધન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન અનેક અવશેષો મળી આવ્યા હતા. ખુલ્લા વિસ્તારના અભાવે ખોદકામ મર્યાદિત વિસ્તારમાં જ થઈ શક્યું હતું. જ્યારે બે હજાર પાંચ અને સાતની આ વાત છે કે જ્યારે ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે કેટલાક મર્યાદિત વિસ્તારમાં જ ખોદકામ થઈ શક્યું હતું. દસ મીટર ઊંડા અને છવ્વીસ સ્તરો ધરાવતા બાંધકામો પણ તે સમયગાળા દરમિયાન મળી આવ્યા હતા. વર્ષ બે હજાર પાંચ અને સાત દરમિયાન જ્યારે ખોદકામ હાથ ધરાયું હતું તે દરમિયાન આ છવ્વીસ સ્તરો ધરાવતા બાંધકામો પણ મળેલા. લોખંડ અને તાંબાની વસ્તુઓ મળી આવેલી, વીંટીઓ મળી હતી, સાથે માળા અને માટીકામના પણ કેટલાક અવશેષો એ ખોદકામ દરમિયાન મળી આવ્યા હતા. હવે ફરીથી એક વખત શોધ શરૂ થઈ છે. હાલનું સંશોધન કાર્ય ઓખા મંડળ વિસ્તાર સુધી વિસ્તરેલું છે, એટલે કે આ વિસ્તાર સુધી આ સંશોધન કાર્ય વિસ્તરેલું છે અને ફરીથી આ ખોજ હાથ ધરવામાં આવી છે, ફરીથી આ શોધ હાથ ધરવામાં આવી છે અને એમાં પણ કેટલાક અવશેષો, કેટલાક પુરાવાઓ મળી આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. ઇતિહાસના કેટલાક નવા પાના ખુલે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે. હવે તમે આ દ્રશ્યો પહેલા જોયા જે મેં તમને સ્ક્રીન પર બતાવ્યા કે કઈ રીતે આ પાંચ સભ્યોની ટીમ છે એ દરિયામાં જઈ રહી છે. અંડર વોટર ઉત્ખનન આ શરૂ કરવામાં આવ્યું છે. તો અંડર વોટર સંશોધન દરમિયાન કેટલીક બાબતોની ધ્યાનમાં રાખવી ખૂબ જ આવશ્યક છે. જ્યારે આ ટીમ દરિયામાં જાય છે ત્યારે તેમને કેટલાક જે સંસાધનો છે તેમની સાથે રાખવા પડે છે. કેટલીક બાબતો એવી છે કે જેને ધ્યાનમાં રાખવી પડે જેનાથી નાની એવી પણ શરત ચૂક ન થાય. અંડર વોટર સંશોધન કેવી રીતે થાય છે તે દરમિયાન કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવામાં આવે છે ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજી લઈએ. આજથી આ પાંચ સભ્યોની ટીમ દરિયામાં ઉતરી છે અને સંશોધનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ત્યારે કેવી રીતે આખી આ પ્રક્રિયા ચાલે છે તો ભૂતકાળમાં દ્વારકા, બેટ દ્વારકા અને સોમનાથમાં અંડર વોટર ઉત્ખનન કરવામાં આવ્યું હતું અને તે દરમિયાન ઘણા એવા અવશેષો પણ મળ્યા હતા અને ત્યારે અનેક અવશેષો મેળવવામાં એએસઆઈને સફળતા મળી હતી. હવે ફરીથી આ જ સંશોધનની પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારે સરફેસ ડિમાન્ડ ડાઇવિંગ સિસ્ટમ એટલે કે એસડીડી અને સ્કૂબા ડાઇવિંગની મદદ લેવાય છે. તમને હું જણાવી દઉં કે સ્કૂબા ડાઇવિંગ એ જ્યારે અંડર વોટર સંશોધક તેની પીઠ પર એ કીટ લગાવી હોય છે તો એ સરળતાથી ડૂબકી લગાવી શકે છે અને એસડીડીની મદદથી એ લાંબો સમય સુધી અંદર રહી શકે છે. સંશોધકો અંડર વોટર સ્કૂટર એટલે કે એક્વાઝીપનો પણ ઉપયોગ કરી શકે છે આ સંશોધન દરમિયાન. સાથે બોટમાં under water camera, under water T V system અને એરલિફ્ટના સાધનોનો પણ સમાવેશ કરવામાં આવ્યો હોય છે, જેથી કરીને જે સંશોધકો છે તેમને સરળતા રહે અને મદદગાર થઈ રહે. અગાઉ દ્વારકામાં નવ પોઈન્ટ એંશી લાખ સ્ક્વેર મીટર દરિયાઈ વિસ્તારમાં ઉત્ખનન કરવામાં આવ્યું હતું, જે આપણે વાત કરી કે બે હજાર પાંચ અને સાત દરમિયાન બે વર્ષનો આ સમયગાળો હતો કે તે સમયે ઘણા એવા અવશેષો મળી આવ્યા હતા, જેમાં માટીકામની સાથે કેટલાક ઘરેણાનો પણ સમાવેશ થયો હતો. હવે વાત થઈ રહી છે કે દરિયામાં ડૂબેલી દ્વારિકા નગરીના પુરાવાની, કારણ કે વર્ષ બે હજાર પાંચ અને સાતમાં ઘણા એવા અવશેષો મળ્યા, પરંતુ તે પહેલા પણ ઓગણીસો ને ઓગણસિત્તેરની વાત હોય કે ઓગણીસો નેવ્યાશીની વાત હોય, જ્યારે સંશોધન હાથ ધરવામાં આવેલું ત્યારે અનેક એવા પુરાવા મળ્યા હતા. સૌથી પહેલા સંશોધન ક્યારે શરૂ કરવામાં આવ્યું અને એ સંશોધન દરમિયાન કયા કયા પુરાવાઓ મળ્યા, ત્યારબાદ ફરી ક્યારે સંશોધન શરૂ થયું અને ત્યારે શું પુરાવાઓ મળ્યા, એ તમામ બાબતો ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ, જેથી કરીને સરળતાથી સમજી શકાય. તો ઓગણીસો સાહીઠના દાયકાની શરૂઆતમાં પહેલો પુરાવો મળ્યો હતો. ઓગણીસો સાહીઠના દાયકાની શરૂઆત હતી અને મંદિર પાસે એક ઘર તોડવામાં આવ્યું, તે દરમિયાન મંદિરની ટોચ મળી આવી હતી અને અહીંથી શરૂઆત થઈ જે અવશેષો છે એ મળવાની. ત્યારબાદ આ ખોદકામ પુણેની કોલેજ દ્વારા હાથ ધરાયું. ઓગણીસો સાહીઠના દાયકાની શરૂઆતમાં મંદિરની ટોચ મળી આવી, ત્યારબાદ પુણેની ડેક્કન કોલેજ દ્વારા કરાયેલા ખોદકામમાં અનેક ખુલાસાઓ થયા અને તે સમયે પણ કેટલાક અવશેષો મળ્યા હતા. નવમી સદીના વિષ્ણુ મંદિરના અવશેષો પણ આ ખોદકામ દરમિયાન મળી આવ્યા હતા. વાત થઈ રહી છે વર્ષ ઓગણીસો સાહીઠની. શોધખોળ દરમિયાન અન્ય વસ્તુઓ પણ મળી આવી હતી. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે દ્વારકા એક કરતા વધુ વખત નાશ પામી હતી, પરંતુ સ્થાનિક લોકો માને છે કે દ્વારકા નગરી છ વખત ડૂબી ગઈ હતી અને અત્યારે વર્તમાનમાં જે દ્વારકા નગરી છે એ સાતમી દ્વારકા નગરી છે. એટલે કે છ વખત દ્વારકા નગરી દરિયામાં ડૂબી ગઈ છે, છ વખત દ્વારકા નગરીનો નાશ થયો છે અને આ સાતમી વખત જે નિર્માણ પામી છે એ દ્વારકા નગરી છે, જે વર્તમાનમાં પણ હયાત છે. અનેક વખત સમુદ્રનું સ્તર ઉપર આવતું ગયું, અનેક વખત સમુદ્રમાં દ્વારકા નગરી નાશ પામતી ગઈ, પરંતુ કહેવાય છે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે મથુરામાં કંસનો વધ કરીને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા આવ્યા અને રાજાધિરાજ દ્વારકાધીશ તરીકે ઓળખાયા અને તે સમયે જે દ્વારિકા નગરીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, સ્વયં ભગવાન આર્કિટેક્ચર વિશ્વકર્માએ તેનું નિર્માણ કર્યું હતું. અને જ્યારે સમુદ્રએ એ બાર જોજન જમીન આપી હતી. જ્યારે ભગવાન સ્વયં વૈકુંઠવાસ પામ્યા ત્યારે ફરીથી સમુદ્રએ એ જમીન લઈ લીધી અને તે સમયે માત્ર ને માત્ર કૃષ્ણનો મહેલ છોડી દીધો હતો. અને એ દ્વારિકા નગરી કે જ્યારે આજે તેની શોધ થઈ રહી છે, અનેક પુરાવાઓ છે, અનેક માન્યતાઓ છે, અનેક લોકવાયકાઓ છે, પરંતુ સાથે કેટલીક ધાર્મિક માન્યતાઓ છે. ધાર્મિક માન્યતાઓ પણ સમજીએ કે ધાર્મિક માન્યતાઓ શું છે દ્વારિકા નગરીના દરિયામાં ડૂબવા પાછળ. તો ઈસવીસન ચૌદસો થી પંદરસો દરમિયાન કે જેને મહાભારતનો સમય માનવામાં આવે છે અને એ સમયગાળાનો ઉલ્લેખ શ્રીમદ ભગવત પુરાણમાં પણ કરવામાં આવ્યો છે. એકસો પચીસ વર્ષ પૃથ્વી પર શાસન બાદ ભગવાન શ્રી કૃષ્ણ વૈકુંઠવાસ પામ્યા અને ત્યારે ફરીથી એક વખત દ્વારિકા નગરી કે જે દરિયામાં સમી ગઈ. ત્યારબાદ સમુદ્રે કૃષ્ણના મહેલ સિવાય બધી જ જમીન પાછી લઈ લીધી હતી. મેં જે તમને પહેલા કહ્યું કે દ્વારકા નગરી વસાવવા માટે સ્વયં સમુદ્રએ જમીન આપી હતી. ધાર્મિક માન્યતાઓ અને પુરાતત્વવિદોના સમય અંદાજમાં પંદરસો વર્ષનો તફાવત જોવા મળે છે. આ વાત થઈ રહી છે આખા સમય ચક્રની કે જે ધાર્મિક માન્યતાઓ છે અને પુરાતત્વવિદોનો જે મત છે એ મતની વચ્ચે પંદરસો વર્ષનું અંતર જોવા મળી રહ્યું છે. હવે વાત થઈ રહી છે સંશોધનની, તો ફરીથી એક વખત આપણે સંશોધન પર આવી જઈએ તો જ્યારે ઓગણીસો સાહીઠમાં પહેલી વખત સંશોધનની શરૂઆત થઈ, પુણેની ડેક્કન કોલેજે અહીં ખોદકામ શરૂ કર્યું, તે સમયે નવમી સદીનું ભગવાન વિષ્ણુના મંદિરના પુરાવાઓ મળી આવ્યા. ત્યારબાદથી સંશોધનની પ્રક્રિયા સતત ચાલુ ને ચાલુ રહી. વર્ષ ઓગણીસો ઓગણસિત્તેર હોય કે ઓગણીસો ને નેવ્યાશી હોય કે વર્ષ ઓગણીસો ને ઓગણએંસી હોય, દરેક વખતે જ્યારે સંશોધન પ્રક્રિયા હાથ ધરવામાં આવી ત્યારે કોઈક ને કોઈક અવશેષો મળતા ગયા. આજ સુધીમાં પાંચસો થી પણ વધારે અવશેષો મળી ચૂક્યા છે. સંશોધન દરમિયાન સંશોધકોને શું શું મળ્યું છે તે પણ એક વખત ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ. તો ઓગણીસો નેવ્યાશીની આસપાસ સંશોધન દરમિયાન કેટલીક વસ્તુઓ મળી આવી હતી અને જે હાજરી પુરાવે છે આજથી પાંચ હજાર વર્ષ પહેલાના ઇતિહાસની. દરિયાઈ ઘાસ અને રેતીની નીચે લંબચોરસ પથ્થરો મળી આવ્યા હતા. માનવ સર્જિત અર્ધગોળાકાર પથ્થરો પણ મળી આવ્યા હતા અને સાથે પથ્થરના લંગર પણ મળ્યા હતા, જેમાં છીણીથી બનાવેલા છિદ્રો હતા અને ચૂનાના એ પથ્થર કે જેનો ઉપયોગ લાકડાને એકબીજા સાથે જોડવા માટે થતો હતો. માટીના વાસણો મળી આવ્યા હતા, ઘરેણા મળ્યા હતા અને સાથે સિક્કા પણ મળી આવ્યા હતા. અને જે સિક્કા મળ્યા હતા એ જ પ્રકારના સિક્કા અન્ય દેશોમાંથી પણ મળ્યા હતા અને એ દેશોની યાદીમાં ઓમાન, બહેરીન અને મેસોપોટેમિયા એટલે કે આજનું જે ઈરાક છે એ ઈરાક દેશનો પણ સમાવેશ થાય છે. બે હજાર સાતના સર્વેક્ષણ પહેલા હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ કરવામાં આવતું હતું અને તેની મદદથી દરિયામાં બે નોટિકલ માઇલ બાય એટલે કે બે નોટિકલ માઇલ બાય એક નોટિકલ માઇલના વિસ્તારમાં આ સર્વેક્ષણ હાથ ધરાતું હતું અને જેના આધારે પાણીના પ્રવાહની આગાહી કરવામાં આવતી હતી અને તેના આધારે આગળની પ્રક્રિયા હાથ ધરાતી હતી.
તેના આધારે ગ્રીડિંગ દ્વારા બસો ચોરસ મીટરનો વિસ્તાર નક્કી કરાયો હતો. અને આ વાત થઈ રહી છે વર્ષ ઓગણીસો નેવ્યાશી પહેલાની. તો માર્કિંગના આધારે પચાસ ચોરસ મીટરના વિસ્તારમાં એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને વર્ષ ઓગણીસો ઓગણએંશીમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા બીજું ખોદકામ હાથ ધરાયું. પહેલું ખોદકામ હતું ઓગણીસો સાહીઠમાં, જેમાં કેટલાક જહાજોના અવશેષો પણ મળી આવ્યા હતા. એટલે કે વર્ષ ઓગણીસો ઓગણએંશીમાં જે બીજું ખોદકામ હાથ ધરાયું તે દરમિયાન જહાજોના અવશેષો પણ મળ્યા. અવશેષો બે હજાર વર્ષ પહેલાના હોવાનો અંદાજો હતો. દ્વારકાની આસપાસ ખોદકામ દરમિયાન ઘણા પુરાતત્વીય અવશેષો આજ સુધીમાં મળી આવ્યા છે. મેં જે તમને પહેલા પણ કહ્યું કે અત્યાર સુધીમાં કુલ પાંચસો થી પણ વધારે અવશેષો ખોદકામ દરમિયાન મળી આવ્યા છે. પંદર હજાર વર્ષ પહેલા સમુદ્ર સપાટી સો મીટર ઓછી હોવાની, એટલે કે આજની જે સમુદ્રની સપાટી છે તેનાથી સો મીટર ઓછી સપાટી હતી આજથી પંદર હજાર વર્ષ પૂર્વે. સમુદ્ર સપાટી ફરીથી વધી અને આજથી સાત હજાર વર્ષ પહેલા હાલમાં જે સપાટી છે તેના કરતા પણ વધારે હતી. લગભગ પાંત્રીસો વર્ષ પહેલા ફરીથી એ સપાટી ઘટી અને ત્યારે ફરીથી દ્વારકાની સ્થાપનાનો અંદાજ છે. એટલે કે આજે જે દ્વારિકા નગરી છે એ ફરીથી સ્થાપના થઈ. પછી સમુદ્રનું સ્તર ફરીથી વધવા લાગ્યું અને શહેર ફરીથી ડૂબવા લાગ્યું. એટલે કે સમયાંતરે દ્વારકામાં જે દરિયો છે તેની સપાટી વધતી ગઈ, ઘટતી ગઈ, વધતી ગઈ, ઘટતી ગઈ અને પંદર હજાર વર્ષ પહેલા જે સપાટી હતી તે ઘટીને વર્ષ બે હજાર આજથી સાત હજાર વર્ષ પૂર્વે ફરીથી એ સપાટી ઘટી, ત્યારબાદ ફરીથી વધી અને ફરીથી વર્ષ આજથી પાંત્રીસો વર્ષ પૂર્વે એ સપાટી ફરીથી ઘટી અને ફરીથી દ્વારકા નગરી નિર્માણ પામી અને ફરીથી એ સપાટી વધી ત્યારે ફરીથી શહેર ડૂબવા માંડ્યું. આ તો થઈ રહી છે દ્વારકાની વાત. ઘણા એવા અવશેષો મળી આવ્યા છે, ઘણા એવા પુરાવાઓ મળી આવ્યા છે, શોધ ચાલી રહી છે. સવાલ થઈ રહ્યો છે અસ્તિત્વનો. જેમ મેં પહેલા વાત કરી કે જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં પુરાવાની કોઈ આવશ્યકતા નથી હોતી, પરંતુ કહેવાય છે ને કે અહીં તો જ્યાં તમારી માનતા પૂરી નથી થતી, જ્યાં તમારા કામ પૂરા નથી થતા, તો માણસો તો ભગવાન બદલી નાખે છે. તો પછી વિશ્વાસની ક્યાં વાત આવે છે, આસ્થાની ક્યાં વાત આવે છે, શ્રદ્ધાની ક્યાં વાત આવે છે? સવાલો અનેક બાબતો પર ઉઠી રહ્યા છે, અસ્તિત્વ પર ઉઠી રહ્યા છે. સવાલ છે દ્વારકાના અસ્તિત્વના, અનેક પુરાવાઓ મળી ચૂક્યા છે. ફરીથી આપણે દ્વારકાના સંશોધનની વાત સાથે સાથે એક એ વાતનો પણ ઉલ્લેખ કરી લઈએ, એક એ બાબત પર પણ ધ્યાન આપી દઈએ કે દ્વારકાની સાથે અન્ય પણ એવા શહેર છે, ન માત્ર ભારતમાં પરંતુ અન્ય દેશમાં પણ એવા શહેર છે કે જે જળમગ્ન થયા હોવાની માન્યતા છે. આવો તે પણ જાણી લઈએ કે એ કયા કયા શહેર છે. તો પશ્ચિમી સોલોમન ટાપુઓ, સેન્ટોરિની એટલે કે ગ્રીસ અને ઓસ્ટ્રેલિયા ટાપુ, આ ત્રણ ટાપુઓ માટે પણ એવી માન્યતા છે કે જે દરિયામાં ડૂબી ગયા હતા. ઓસ્ટ્રેલિયાના આદિવાસી જાતિના લોકોની માન્યતા છે કે દરિયાની સપાટી વધવાના કારણે જમીનનો મોટો વિસ્તાર દરિયામાં ગરકાવ થઈ ગયો હતો.
ત્યારબાદ તમિલનાડુ નજીક મહાબલીપુરમમાં પણ આવી જ માન્યતા છે કે અહીં પણ જ્યારે દરિયાનું સ્તર વધ્યું હતું ત્યારે મહાબલીપુરમમાં પણ કેટલોક ભાગ દરિયામાં જળમગ્ન થઈ ગયો હતો. વર્ષ બે હજાર ચાર જ્યારે સુનામી આવી ત્યારે સુનામી દરમિયાન તેનો કેટલોક ભાગ ફરીથી બહાર આવ્યાની પણ ચર્ચા છે. અને આ વાત થઈ રહી છે મહાબલીપુરમની. દ્વારકા કે જે ગુજરાતના પશ્ચિમ કિનારે અરબી સમુદ્ર પર સ્થિત છે અને દ્વારકાની વાત તો આપણે શરૂઆતથી જ કરી રહ્યા છીએ કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમના દસ અવતારમાંથી તેમનો આઠમો અવતાર ધારણ કરીને પૃથ્વી પર આવ્યા હતા અને અનેક લીલાઓ કરી હતી. પૂર્ણ પુરુષોત્તમ તેમનું સ્વરૂપ અને એ સમયે જ્યારે તેમણે સોનાની દ્વારકા નગરી વસાવી હતી, જે દ્વારકા નગરીને લઈને લોકોમાં અટલ શ્રદ્ધા છે. પરંતુ કેટલાક લોકો એવા છે કે જે સવાલો ઉઠાવતા હોય છે, પરંતુ કેટલાક લોકો એવા પણ છે, ન માત્ર ભારતના પરંતુ વિદેશના લોકો પણ એવા છે કે જે અહીં આવીને દરિયામાં આવીને દરિયાના પેટાળમાં રહેલી દ્વારિકા નગરીના અસ્તિત્વની શોધ કરી રહ્યા છે. તો આ સાથે જ વિશ્લેષણમાં હાલ બસ આટલું જ અને રોકાઈશું એક બ્રેક માટે અને પછી અન્ય સમાચાર પણ જોઈશું. પરંતુ હા, એક વાત યાદ રાખજો કે હવે તમારી મનપસંદ VTV news ફ્રી ડિશ પર પણ ઉપલબ્ધ છે, તો ટ્યુન કરો એકસો દસ નંબર પર અને જોતા રહો આપની મનપસંદ ન્યૂઝ ચેનલ VTV news.